પાલનપુરમા ઉમેદવારોએ રેવન્યૂ તલાટી સંવર્ગની પરીક્ષાના ગ્રેડ-પે અને અભ્યાસક્રમમાં ફેરફાર બાબતે આપ્યું આવેદન. રેવન્યૂ તલાટીની પરીક્ષાના જાહેર કરવામાં આવેલ અભ્યાસક્રમમાં ફેરફાર બાબતે રજૂઆત કરી તો તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ મહેસૂલી તલાટી સંવર્ગનો નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. પ્રથમ બસો માર્ક્સની પ્રાથમિક પરીક્ષા રાખવામાં આવી હતી. મુખ્ય પરીક્ષામાં ત્રણસો પચાસ માર્ક્સના ત્રણ પેપર રાખવામાં આવ્યા છે. ઓગણીસો ગ્રેડ પેની મહેસૂલી તલાટી સંવર્ગની મુખ્ય પરીક્ષા ચાર હજાર ચારસો ગ્રેડ પે ધરાવતા નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા જેવી ન હોવી જોઈએ તેવી માંગ કરી. આ પ્રકારની પરીક્ષા પદ્ધતિથી આખી પરીક્ષા પૂર્ણ થતાં એક વર્ષ જેટલો સમય લાગી શકે. લેવાતી મુખ્ય પરીક્ષા એમસીક્યુ આધારિત લેવામાં આવે એ જ માંગ.
અમારી એ રજૂઆત છે કે આ સરકારે પહેલાં મતલબ તલાટીની પરીક્ષા હતી તો પહેલાં બાર પાસ ઉપર હતી અને હવે ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા, તો એમાંથી અમારે કંઈ વાંધો નથી, પણ આ ઓગણીસોના ગ્રેડ પેના લીધે અમે અને એમાં એ પાછી સાડા ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા લે એ યોગ્ય ના ગણાય. એના માટે અમે બધા રજૂઆત કરવા આવ્યા છીએ.
શું માંગ છે?
અમારી એ માંગ છે સરકારને કે સરકાર અમને ન્યાય આપે ને આ સાડા ત્રણસો માર્ક્સની પરીક્ષા એ સરકાર રદ કરે અને એમસીક્યુ આધારિત પરીક્ષા લે. ચૌધરી આશાબેન દેવાભાઈ.
વિદ્યાર્થીઓની માંગ લઈને એટલું કહેવામાં આવે છે કે આ જે ગ્રેજ્યુએશન પર પરીક્ષા લે છે ઓગણીસોના ગ્રેડ પે પર, અને આ લોકો સરકાર એવું સરકાર એવી માંગ લે છે કે છેતાલીસ હજાર પચાસ હજાર પગારદારી વાળો વ્યક્તિ છવ્વીસ હજારમાં નોકરી કરે, એ બિલકુલ મંજૂર નથી. કોઈ બી વિદ્યાર્થીને કોઈ બી મંજૂર નથી એમ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે જે આ સાડા ત્રણસો માર્ક્સની જે પરીક્ષા છે જે એ એમસીક્યુ આધારિત લેવાય, જે લેખિત પરીક્ષા છે. મકવાણા નમ્રતા.
આજે અમે બનાસકાંઠાના બધા વિદ્યાર્થીઓ ભેગા થઈને કલેક્ટર કચેરીએ જે આવેદનપત્ર આપવા આપવા આવ્યા છીએ. અમારી એક જ માંગ છે કે જે તલાટીની પરીક્ષા પહેલાં જે બારમા ધોરણ ઉપર હતી એ હાલે ગ્રેજ્યુએશન ઉપર લઈ ગયા. એ તો ઠીક છે, ગ્રેજ્યુએશન ઉપર બરોબર છે, પણ એ જે છવ્વીસ હજાર પગારની અંદર જે સાડા ત્રણસો માર્ક્સની જે મેન્સ પરીક્ષા છે, લેખિત પરીક્ષા છે, એ અમને યોગ્ય નથી. કારણ કે આગળ જે એન્જિનિયરની પરીક્ષા છે એની અંદર ઓગણપચાસ હજાર પગાર છે, છતાં પણ એની અંદર એમ એમસીક્યુએસ બેઝ પરીક્ષા છે. તો અમારે બધા વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે તલાટીની પરીક્ષા છે એ એમસીક્યુએસ બેઝ ઉપર કરે, આ લેખિત પરીક્ષા રદ કરે. દરેક વિદ્યાર્થીને અન્યાય થવો જોઈએ. સરકાર એમ કહેતી હતી કે અમે છેવાડાના વિદ્યાર્થીઓને ન્યાય આપીશું, પણ હાલ છેવાડાનો વિદ્યાર્થી કે જેના પાસે ચોપડી લાવવાના પૈસા નથી એ આટલો એમ કે ક્લાસીસના ખર્ચો ઉઠાવી શકે એમ નથી, અને હાલની આ પરીક્ષા કે કોઈ ક્લાસીસ વગર વિદ્યાર્થી પાસ કરી શકે તે મુશ્કેલ છે. એના માટે અમે સરકારને એટલી જ માંગ છે કે એમસીક્યુએસ બેઝ આધારિત પરીક્ષા રાખે કે જે ક્લાસ થ્રી લેવલની છે. આ તો જે જીપીએસસી લેવલનો અભ્યાસક્રમ મૂકી દીધો છે અને ક્લાસ થ્રી લેવલનો પગાર આપ્યો છે, અને ઓગણીસો ગ્રેડ પેમાં અમને આ મંજૂર નથી. આગામી દિવસોમાં એ રણનીતિ છે કે જો અમારે આ આવેદનપત્ર આપીએ છીએ, સરકારને રજૂઆત કરીએ છીએ, સરકાર કોઈ આના પ્રત્યે કોઈ પ્રતિભાવ નહીં આપે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ. મારું નામ નયન પંચાલ.
સરકાર દ્વારા વારંવાર વિદ્યાર્થીઓ સાથે, એમના ભવિષ્ય સાથે ચેડા થાય એવા કાર્યક્રમો વારંવાર એ આપે જ જાય છે. તલાટીની પરીક્ષાની વાત કરીએ તો પહેલાં ધોરણ બાર ઉપર હતી, સો માર્ક્સનું એક એમસીક્યુ પેપર હતું. એ પરીક્ષાથી હજારો તલાટીઓની ભરતી થઈ છે, એમાં કેટલા ગોટાળા બી થયા છે, પણ એ એ બાબતે પણ વિદ્યાર્થીઓ ચૂપ રહ્યા. એના પછી સરકારને એવું લાગ્યું કે વિદ્યાર્થીઓ કંઈ બોલી શકે એમ નથી, તો વિદ્યાર્થીઓનું જે બારમા ધોરણની પરીક્ષા હતી એ કરી નાખી ગ્રેજ્યુએશન ઉપર, જેથી સરકારને જે દસ લાખ, બાર લાખ, પંદર લાખ જે ફોર્મ ભરાતા હતા એ ફોર્મમાં ઘટાડો થાય અને સરકાર એવું કહી શકે કે આ અમારી આ સફળતા છે કે જો હવે ફોર્મ ભરાતા નથી. તો પણ એવું થયું કે ગ્રેજ્યુએશન ઉપર પણ ઘણા બધા બેરોજગાર વિદ્યાર્થીઓ તો રોજગારી સરકાર આપી નથી શકી, તો વિદ્યાર્થીઓ એ પણ કબૂલ કરી અને તૈયારીઓ ચાલુ કરી. હવે એ તૈયારીમાં પણ વિદ્યાર્થીઓ સવારના સાત વાગ્યાથી લઈ અને રાત્રે બાર વાગ્યા સુધી રીડિંગ કરે અને તૈયારી કરતા હોય, એવામાં સરકાર પાછી ઊભી થઈ અને જીપીએસસીનો જે સિલેબસ હોય એવો તલાટીની અંદર ઓગણીસો રૂપિયા ગ્રેડ પેમાં જીપીએસસીની પરીક્ષા તમે લો છો, બેતાલીસો ચુમ્માલીસો ગ્રેડ પે છે ક્લાસ વન ટુનો, અહીંયા ઓગણીસો ગ્રેડ પે અને એની અંદર સાડા ત્રણસો માર્ક્સનું લેખિત પરીક્ષા. હું ચેલેન્જ મારું છું, સરકાર તમારા કોઈ અધિકારીને બેસાડો કે સો માર્ક્સનું ઇંગ્લિશનું પેપર લખીને બતાવી દે. જીપીએસસીમાં ગણિતને આગળ લેતા નથી, મેન્સમાં અહીંયા ગણિતને આગળ લીધું છે, એસએસનું દોઢસો માર્ક્સનું પેપર લીધું છે અને એ સિવાય પણ દોઢસો માર્ક્સનું જે આગળ ઓએમઆર છે એના માર્ક્સ પેલામાં નહીં ગણાય. એસસી, એસટી, ઓબીસી, જનરલ બધાએ ચારસો રૂપિયા પાંચસો રૂપિયા ફી ભરવાની અને ચાલીસ ટકા માર્ક્સ ના લાવે તો તમારે પૈસા ગયા. મતલબ બધી રીતે સરકાર ચૂસવા બેઠી છે. પૈસા બી જોઈએ છે, ઓએમઆરના માર્ક્સ બી નહીં ગણાય અને લેખિત પરીક્ષા લેવી છે. એટલે એમને જો ભવિષ્યમાં કોઈ ગોટાળા, જેમ આ જીપીએસસીમાં ગોટાળા થયા એમ પૈસા લઈ અને એમના કેન્ડિડેટ પાસ કરવાનું એક કારસ્તાન ઘડ્યું છે. વિદ્યાર્થીઓ કોઈ સંજોગોમાં આ કારસ્તાન એમનું સફળ નહીં થવા દે. બનાસકાંઠાના પાલનપુરના વિદ્યાર્થીઓ આજે આંદોલનના માર્ગે ચાલ્યા છે. પહેલાં આવેદનપત્ર આપ્યું છે અને જો સરકાર અમારી વાત નથી સાંભળતી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ આંદોલન કરીશું.